હેલો મિત્રો, જય અલખધણી, જય રામાપીર. તો આજે છે મંગળવાર અને સાંજના વાગ્યા છે 6:30, પણ અંધારું થઈ ગયું છે, કારણ કે અત્યારે શિયાળાનો ટાઈમ છે તો અંધારું વહેલું થઈ જાય છે. તો કેસુ ટ્યુશનમાંથી આવી તો હું અને કેસુ આવી ગયા મંગળવારીમાં. મારી ઘરની બાજુમાં જ મંગળવારી હોય છે. તો કેસુ કે ચાલ મમ્મી, આપણે મંગળવારીમાં આંટો મારવા જઈએ. તો જુઓ, હું અને કેસુ બે મંગળવારીમાં આવી ગયા અને અહીંયા ખૂબ બધું સસ્તું સસ્તું હોય છે, દુકાન કરતાં ઘણું સસ્તું હોય છે. અને આ બધી વસ્તુ જુઓ, હું તમને બતાવું છું અને જુઓ છો તે બધી વસ્તુ 10-10 રૂપિયાની છે. હા, ખાલી 10-10 રૂપિયા. જુઓ, આવી રીંગુની ડબ્બી અને બહુ બધું કામમાં આવે તેવી વસ્તુ 10-10 રૂપિયાની છે, જે આપણને ઘરમાં જરૂર હોય જ છે. અને આ જુઓ પાઉચ છે, છોકરા જે બધું આમાં ભરે છે કે આપણે કાંઈ નાની નાની વસ્તુ હોય અને આમાં ભરવી હોય તો આ પાઉચ છે, તેના પણ 10 જ રૂપિયા છે. અને ઘણી બધી વસ્તુ છે જે કે આપણે કામમાં લેતા હોઈએ છીએ, ઘર વપરાશમાં કે કાંઈ માથામાં નાખવાની હોય છે, લગાવવાની વસ્તુ. જો કે આવી અંબોડામાં જાળી નાખવી છે, ઘણા બાળકો આવી જાળી નાખતા હોય છે. તો આવી બહુ બધી વસ્તુ છે. અને જો આ કેસરે જે પકડ્યો છે દાંતિયો અને કાચ છે નાનો એવો અરીસો, તો આ બે વસ્તુ અંદર પેકેટમાં છે, તો એ 10 રૂપિયાની જ છે. અને હવે હું તમને આ વસ્તુ બતાવું છું. આ બીજી જગ્યાએ હું આવી છું, અહીંયા આ વસ્તુ 5-5 રૂપિયાની છે. તો જો આ કિચન છે, જ્યારે છોકરાના બર્થડે હોય છે તો આપણે સ્ટેશનરીમાંથી લઈએ છીએ તો ખૂબ મોંઘા આવે છે, 10 રૂપિયાનું તો આવે જ છે સ્ટેશનરીમાં. અને અહીંયા 5 રૂપિયાનું છે એ કિચન. અને ડાયરી ને આ બધું જ 5-5 રૂપિયાનું છે. જુઓ, આ વસ્તુ આપણે હંમેશા જોતી જ હોય છે. જુઓ કેસરને આ જે આપણે છોકરાને અમુક વસ્તુ ભણવાની કામમાં આવતી હોય છે, તેમાં શેક લબ્બર ને એવું બધું કાંઈ હતું, બે ત્રણ વસ્તુ ભેગી. અને આ છે એક નાના નાના વાસણ, જો કે આપણે રોજે કામમાં લેતા હોય છે, તો ઘણાઈને દુકાનમાંથી લેવું હોય તો ખૂબ મોંઘું પડે છે અને અહીંયા ખૂબ સસ્તું હોય છે. ઘણા કહેતા હોય કે સોમવારી મંગળવારીમાં વસ્તુ ન સારી આવે, પણ એવું કંઈ નથી, ઘણીવાર વસ્તુ સારી પણ મળી જાય છે. જો આ બધું જ હું તમને આ બતાવું છું, આ 20-20 રૂપિયાની વસ્તુ છે. જુઓ, નાની એવી ટબુડી પણ છે. તો કેસુ આ મસ્તી કરતી હતી મારી સાથે.
અને સાંજનો ટાઈમ છે તો અંધારાના લીધે થોડુંક ઓછું દેખાય છે, પણ વસ્તુ બધી સારી હોય છે. જો આ નેલ પોલિશ છે, આ પણ 10-10 રૂપિયાની છે. તો આવી રીતે મેકઅપનો સામાન પણ ખૂબ સરસ રીતે અહીંયા મળી જાય છે અને સસ્તો હોય છે. તો હું તો મારી બધી જ ખરીદી એટલે કે જોતું હોય છે કંઈ પણ વસ્તુ તો હું સોમવારી કે મંગળવારી કોઈ પણ વારી હોય છે તેમાંથી લઈ લઉં છું. હું દુકાનમાં કોઈ પણ વસ્તુ લેવા જતી નથી. તો જુઓ, કેશુને તો બધું જ ગમી જાય છે. હું ગમે ના જાઉં એ કહેતી હોય, મમ્મી આ લઈ લે, આ લઈ લે. તો આ બધી લિપસ્ટિક છે અને શેથો કરવાની શિંગાર છે અને બહુ બધી વસ્તુ છે. અને હવે છે આ ઘડિયાળ, નાના છોકરાની ઘડિયાળ છે. તો કેશુને તો બહુ ગમી જાય બધું લેવું. તે કહેતી હતી, મમ્મી મને આ લઈ દ્યો ને. તો આ ઘડિયાળના 100 રૂપિયા છે. તો મેં પહેલાં 2-3 ઘડિયાળ કેસુ માટે આવી લીધેલી છે. જ્યારે પણ હું આવું છું તો કેશુને કાંઈ ગમે તો લઈ દઉં છું અને જરૂર હોય તો લઉં છું. તો મેં એને આગળ 2 ઘડિયાળ અપાવેલી છે આ મંગળવારીમાંથી જ અને ખૂબ સરસ ચાલે છે. સ્માર્ટ વોચ છે અને એક કાંટાવાળી છે. 2 ઘડિયાળ મેં એને અપાવેલી છે.
તો જોઈને તમે વસ્તુ કેટલી સરસ વસ્તુ હતી 5 રૂપિયામાં અને 10 રૂપિયામાં. તો જ્યારે આપણે મહેનત કરતા હોઈએ, હું ખુદ મહેનત કરું છું તો પૈસા હું જોઈ વિચારીને જ વાપરું છું કે જો આ જ વસ્તુ આપણે દુકાનમાં લઈએ તો જે મેં તમને 5 રૂપિયાની વસ્તુ બતાવી એ 10 રૂપિયા સિવાય ક્યાંય ન આવે. અને ક્યારેક જો અર્જન્ટ મારે કેશુને સ્કૂલે લઈ જવા કંઈ જરૂર પડી હોય છે, જો કે કિચન કે આ કે કોઈના બર્થડેમાં એને દેવું હોય તો એ સાંજે મને વાત કરે અને હું સ્ટેશનરીમાં લેવા જાઉં છું તો એ જ વસ્તુ મને 10 રૂપિયાની આવે છે. અને જો એ મને વહેલી વાત કરે છે, હું ઘણીવાર એને કહું છું કે બેટા તારે કાંઈ પણ લઈ જવું હોય તો મને 1-2 દિવસ વહેલા કહેજે. તો આવી રીતે મંગળવારીમાંથી હું વસ્તુ લઉં છું તો મને સસ્તી આવે છે. તો ઘણા કહે છે કે આવી રીતે વારીમાંથી વસ્તુ લઈએ તો તૂટી જાય છે, પણ એવું કાંઈ હોતું નથી. જો કે આપણે દુકાનમાંથી અમુક વસ્તુ લઈએ છીએ કે સ્ટેશનરીમાંથી 200-500ની વસ્તુ લીધી હોય તો પણ તૂટી જાય છે. તો આવું ક્યારેય નહીં રાખવાનું. અને આ વારીમાં એ લોકો બિચારા કાંઈ ભાડું ભરતા નથી, નીચે બેસીને વેચે છે એટલે સસ્તી આપે છે આપણને. અને જો કે આપણને સસ્તી હોય છે તો આપણને એમ થાય કે આ સારી નહીં હોય, પણ એવું કાંઈ હોતું નથી. અને ખોટા દુકાનવાળા આપણી પાસેથી વધારે પૈસા લઈ લે છે.
તો હું તો બધી જ મારી વસ્તુ સોમવારી, મંગળવારી, કોઈ પણ વારી ભરાય તેમાંથી લઉં છું. મારી પહેરવાની સાડી પણ હું આ વારીમાંથી જ લઉં છું. ક્યારેય હું દુકાનમાંથી મેં મારી સાડી લીધી નથી. તો તમારું આ વિશે શું કહેવું છે મને ચોક્કસથી જણાવજો કોમેન્ટમાં. અને હું આ મંગળવારી તમને બતાવી તેમાંથી થોડી વસ્તુ હું લાવી છું, જો કે ગ્લાસને એવું લાવી છું, તો હું તમને આગળના વિડીયોમાં બતાવીશ, કારણ કે ત્યારે વીડિયો લાંબો થઈ જશે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય.